لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الصلاة والسلام على سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا جد الحسن والحسين أبي القاسم محمد. وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق: بسم الله الرحمن الرحيم. من عمل صالحا من ذكر أو أنثى وهو مؤمن فلنحيينه حياة طيبة. આજની આ મુબારકબાદ મુબારક રાત કે ઈદ ઉલ અઝહાના નામથી મનસૂબ છે, આપની સમક્ષ તેમજ આપણે સર્વો જમાનાના ઇમામની ખિદમતમાં એક સલવાતના નારા વડે મુબારકબાદી પેશ કરીએ. સલ્લુ અલા નબી. ખુદાવંદી આલમે ઇન્સાનનો સર્જન કર્યો અને ઇન્સાન માટે એ બધી નેમતોને આ દુનિયામાં મુહૈયા કરી જેની ઇન્સાનને જરૂર હતી. એવી એક પણ નેમતની ખામી હકીકતમાં આપણને નજર નથી આવતી કે જે આપણા માટે જરૂરત હોય અને ખુદાવંદી આલમે ન આપી હોય. અને એ મહાન પરવરદિગાર કે હર હંમેશ જરૂરત ઉપરાંત આપણી નેમતોમાં વધારો કરતો રહે છે. આજે દુઆએ અરફા આપણે સર્વોએ પડી, જેમાં આપણને જરાક યાદ આવરી થઈ કે અલ્લાહની કેટલી બધી નેમતો આપણા પાસે મોજૂદ છે. એ નેમતોમાંથી એક નેમત જે ખુદાવંદી આલમે રાખી છે એ છે ઇન્સાનની જિંદગીમાં શાંજમાં. સર્વોને ખબર પડી ગઈ હશે કે આજનો મૌઝુ મારો શું છે.
ખુદાએ રાત અને દિવસ બનાવ્યા. થોડી વાર થાય છે રાત પડે છે, પછી રાતનો સમય પૂરો થાય એટલે દિવસ આવે છે. ઠંડીની મોસમ આવે છે, એ પૂરી થાય એટલે ગરમીની મોસમ શરૂ થાય છે, વરસાદ આવે છે. આ બધી ઋતુ રાખી છે કે ઇન્સાન પોતાની જિંદગીમાં થાકી ના જાય. અગર જો ઇન્સાનની જિંદગીમાં ફક્ત ઠંડી જ હોત તો, હમણાં બે દિવસ ઠંડી લંબાઈ ગઈ તો ઘણા માણસો બોલતા હતા કે આ ઠંડી જવાનું નામ નથી લેતી. અગર જો આપણે જિંદગીમાં ફક્ત રોજ દિવસ જ હોત અને રાત ના હોત તો ઇન્સાન થાકી જાત કે આ રાત ક્યારે પૂરી થશે. અગર દિવસ જ હોત અને રાત ના હોત તોય થાકી જાત કે આ દિવસ પૂરો ક્યારે થશે. ખુદાવંદી આલમે ઇન્સાનની જિંદગી માટે એવી વ્યવસ્થા કરી કે એની જિંદગીમાં તુજોર શાંજમાં હોય, ઋતુનું સેઝોનું શાંજમાં હોય, દિવસ અને રાતનો શાંજમાં હોય. ખુદાવંદી આલમ આ બાબતે કુરાન મજીદમાં ઇરશાદ ફરમાવે છે, ઇન્ન ફી ખલકી ખલકી સમાવાતિ વલ અર્દ વખ્તિલાફિલ લૈલ વન નહાર લઆયાતુન લિઉલિલ અલબાબ. કે આ જમીન અને આસમાનની ખિલકતમાં રાત અને દિવસના બદલાવમાં અલ્લાહની નિશાની છુપાયેલી છે. કોના માટે? જે સાહેબે અકલ છે, જે લોકો અકલમંદ છે, વિચાર કરે છે, એ લોકો માટે આમાં ઘણી બધી નિશાનીઓ છે. તો સાંજમાં સૌથી પહેલી ખુદાવંદી આલમે આ નેચરમાં રાખ્યું છે. સિઝન બદલાય છે, રાત દિવસ થાય છે. ઇન્સાનની જિંદગીમાં પણ બદલાવ થાય છે. ઇન્સાન જ્યારે દુનિયામાં આવે છે, આંખ ખોલે છે, હાથ પગ હલાવી નથી શકતો, પછી ધીરે ધીરે એની જિંદગીમાં શાંજમાં શરૂ થાય છે. બચપનથી લઈ એ જવાની સુધી જાય છે અને એનો સફર બુઢાપા સુધી હોય છે. ઇન્સાન હયાતથી લઈ અને મોત સુધી આગળ વધે છે. શું કામ? કારણ કે આ જિંદગીમાં એની શાંજમાં હોય. નાના બાળકને આપણે જોઈએ તો કે હું નાનો છું, એક દિવસ મોટો થાય છે, ઇંતજારમાં હોય છે કે મારી જિંદગીમાં શાંજમાં આવે. ઇન્સાન જ્યારે મોટો થાય તો કહે છે હજી હું આગળ વધીશ, મારો એક્સપિરિયન્સ વધશે, મારા ઘરે ઔલાદ થશે, ઔલાદ થઈ જાય તો કે મારા એના ઘરે ઔલાદ થશે. તો ઇન્સાનના જીવનમાં એને શરીરમાં પણ ખુદાવંદી આલમે શાંજમાં રાખી. પહેલા એના પાસે કોઈ જાતની તાકાત નહોતી, પછી જવાન થયો, સર્વે તાકાત એના પાસે આવી ગઈ અને ધીરે ધીરે એના પાસેથી તાકાત રૂખસત થાય છે. તો આ છે શાંજમાં. ખુદાવંદી આલમે પોતાની ખિલકતમાં જે જે મખલુકને ખલ્ક કરી એમાં શાંજમાં જરૂર રાખ્યું છે. એવી જ રીતે ઇન્સાન પોતાના જીવન જીવવાની રીતમાં પણ હંમેશા શાંજમાની તલાશમાં હોય છે કે મારી જિંદગીમાં બદલાવ આવે. આપણે સવારે ઉઠીને કામે જઈએ છીએ, શું કામ? જેથી બે પૈસા વધારે કમાઈ શકીએ અને આપણી જિંદગીની આર્થિક પોઝિશનને સુધારી શકીએ, આપણને રાહત અને સુકૂન નસીબ થાય. ઇન્સાન શાદી શા માટે કરે છે? તો કે મારું જીવન પ્યાર મોહબ્બત ભર્યું હોય, હું દુનિયામાં એકલો ના હોય. તો આ ઇન્સાનની પોતાની જીવન જીવવાની રીત છે એમાં પણ શાંજમાં જોવા મળે છે. એવી જ રીતે ઇન્સાન એક એવા નેચરમાં જીવે છે કે જેમાં શાંજમાં છે, રાત દિવસ સિઝન બદલાય છે. ઇન્સાન જીવે છે તો એમાં પણ શાંજમાં છે, ગરીબીથી અમીરી તરફ જવા કોશિશ કરે છે. એવી રીતે ઇન્સાનની ફિતરત છે કે આજુબાજુનો એટમોસ્ફિયર હોય છે, જે વાતાવરણ હોય છે, જે સમાજ હોય છે, એમાં પણ ઇન્સાન ચાહે છે કે શાંજમાં આવે, સામાજિક શાંજમાની તલાશમાં હોય છે. તમે કહેશો કે આજે ઈદનો દિવસ છે અને આવો મોઝુ કેમ? ઇન્સાનનો ઈ દિવસ ઈદનો થશે જ્યારે ઈ બુરાઈથી નીકળી અને નેકી સુધી પહોંચે, તો ઈ દિવસ ઈદનો છે. તો આજે આપણે શાંજમાની જરૂર છે, સામાજિક શાંજમાની જરૂર છે. ઇન્સાનના ઈ ઇંતજારમાં હોય કે કોઈ ઈ પરચમ બલંદ કરે કે અમે શાંજમાં લઈ આવશું, કોઈ સમાજ સેવા કરવા વાળા આગળ વધે કે અમે સમાજમાં શાંજમાં લઈ આવશું, તો એની આવાજ ઉપર લબ્બૈક કહેતા નજર આવે છે. અને એવું જ નથી કે આ તના નરીવની ખોજા શિયા ઇસનાશરી જમાતમાં આવું થાય છે. પૂરા વર્લ્ડમાં તમે જોઈ લ્યો, યુએસ નો પ્રેસિડેન્ટ બારાક ઓબામા એ જ્યારે પહેલી વખત પોતાની કેન્ડિડેટ પેશ કરે છે તો એ શોઆર શું રાખ્યો હતો, પોતાનો નારો શું રાખ્યો હતો? કે શું? Change we need, change we need. અમને બદલાવની જરૂરત છે. ઈરાનનો પ્રેસિડેન્ટ માજી પ્રમુખ ખાતમી, એ જ્યારે આવ્યો ત્યારે એ એલાન કર્યું હતું ઇસ્લાહ, અમે આવશું ઇસ્લાહ કરશું. લોકો એને વોટ દીધા. હમણાં ઇન્ડિયાનો president prime minister Narendra Modi એ પણ આવે છે, શું નારો બલંદ કરે છે? વિકાસ. વિકાસનો મતલબ કોઈ કહેશે? પ્રોગ્રેસ અથવા ડેવલપ. સૌનો સાથ સૌનો વિકાસ, આ એનો નારો હતો. આ બધા લોકો વોટ લઈ ગયા. હવે કેટલા પ્રકારમાં કઈ રીતે કામ કર્યું એનાથી આપણે મતલબ નથી. આપણી જમાતમાં પણ આ વખતે નારો ઈ જ હતો, બરાબર છે ને? સલવાત પડે મોહમ્મદ વાલે મોહમ્મદ પર. માશાઅલ્લાહ, ખુદાવંદ આલમ કામયાબી નસીબ કરે અને જે આપણા માજી પ્રમુખ લોકો હતા એની કારકિર્દગીને ખુદાવંદ આલમ કબૂલિયતનો દરજ્જો ઇનાયત ફરમાવે. મારો મકસદ અહીંયા કોઈને ખરાબ લગાડવું કે કાંઈ વાત એવી કરવી કે કોઈનું દિલ દુખાય એવી વાત નથી. હકીકતમાં આપણે શાંજમાની જરૂર છે. બધા ઇન્સાન શાંજમા તરફ આગળ વધી રહ્યા હોય છે. ખબર નથી આ ફ્રાન્સમાં શાંજમા શાંજમા કરું છું પણ પ્રોનાઉન્સે પ્રોનાઉન્સિએશન બરાબર છે કે નહીં મને નથી ખબર, ના હોય તો માફ કરજો. બદલાવની દરેક ઇન્સાનને જરૂર છે અને આ બદલાવ માટે એવા લોકો જે નારા બલંદ કરે છે એની પાછળ ઇન્સાન જાય છે કે તું લઈ આવ, અમે તને સાથ દઈએ. એટલું જ નહીં બલકે ઇન્સાન દુઆ કરતો પણ નજર આવે છે. એકવીસ માર્ચ જ્યારે નવરોઝનો દિવસ આવે છે ને ત્યારે બધા પૂછતા હોય, આગા સાહેબ તહવીલનો ટાઈમ શું છે? શું કામ? તો કે એમાં એક દુઆ પડવાની છે, અગર જો એ દુઆ કબૂલ થઈ જાય ને તો અમારી જિંદગીમાં શાંજમાં આવી જાય, અમારી જિંદગી સારી થઈ જાય. કઈ દુઆ છે? યા મુકલ્લિબલ કુલુબ વલ અબસાર, યા મુદબ્બિર અલ-લૈલ વન નહાર, યા મુહવ્વિલ અલ હૌલ વલ અહવાલ, હવ્વિલ હાલના ઇલા અહસનિલ હાલ. આખી શાંજમા માટેની દુઆ છે આપણા પાસે. આ બદલાવનાર દિવસ અને રાતને, આ હાલતને બદલાવનાર, અમારી હાલતને બહેતરીન હાલત બદલાવ બનાવો. પણ એક સવાલ જે અહીંયા આવીને ઊભો રહે છે, અહીંયા લગભગ ત્રણસો ચારસો માણસો બેઠા હશે, એ બધાથી સવાલ જ્યારે કરવામાં આવે, જો કે ઇલેક્શન પહેલા આ વસ્તુ કહેવામાં ના આવે, શાંજમાં એટલે શું? ખાલી કહેવામાં આવે, તિત્ર બયાન કરવામાં આવે શાંજમાં, તો બધા પોતાના મગજથી વાત કરતા હોય છે, વિચાર કરતા હોય છે. બધાના મગજમાં એક જુદો જુદો કોન્સેપ્ટ હોય છે કે શાંજમાં એટલે શું. કોઈ ઇન્સાન પોતાના મગજમાં વિચાર કરે કે હા, પ્રમુખ સાહેબ આવશે, અલહાજ મુનીસ નૂરા આવશે, શાંજમાં લઈ આવશે. શું શાંજમાં લઈ આવશે? તો કે રોજ આપણે ત્યાં ન્યાઝ હશે.
કોઈ બીજો માણસ હશે એ વિચાર કરશે શાંશમાં એટલે શું? તો કે શાંશમાં એટલે મસ્જિદમાં જે છે આખી નમાઝથી મગરિબ, ઇશા, ઝોહર, અસર, સુબહ આખી મસ્જિદ ભરાઈ જશે એવું શાંશમાં આવશે. મારી જેવો કોઈ હોય આગળ તો કે શાંશમાં એટલે આ કે બધા માણસો નમાઝમાં આવશે. એક નબળી પરિસ્થિતિનો માણસ હોય એ કે શાંશમાં એટલે શું? તો કે અમને ભાડા માફ થઈ જશે. અમુક માણસો વિચાર કરે શાંશમાં એટલે શું? તો કે શાંશમાં એટલે ઈ કે અમને સહાય વધારે મળશે. એક માણસ વિચાર કરે શાંશમાં એટલે શું? તો કે એજ્યુકેશનમાં વધારે પૈસા આપણને મળવા મળશે. એક માણસ વિચાર કરે શાંશમાં એટલે શું? તો કે શાંશમાં એટલે કે આપણે ત્યાં હોસ્પિટલ થઈ જશે, હોસ્પિટલ થઈ જશે, ક્લિનિક થઈ જશે. એક માણસ વિચાર કરે શાંશમાં એટલે શું? તો કે આપણે ત્યાં સ્કૂલ થઈ જશે. હવે પ્રમુખ એક અને કોન્સેપ્ટ કેટલા બધા વધારે છે. પ્રમુખ સાહેબ અગર જો આ બધાની વાત સાંભળે ને તો શાયદ બીજા દિવસે રાજીનામું દઈ દે કે આટલા બધાની ડિમાન્ડ કેવી રીતે પૂરી કરવી. અને અસલ ઇમ્પોસિબલ છે કે એક પ્રમુખ બધાની આ ડિમાન્ડને પૂરી કરી શકે, કારણ કે બધાના કોન્સેપ્ટ અલગ અલગ હોય. શાંજમાં માટે કોઈ કાંઈક વિચારતું હોય, કોઈ કાંઈક વિચારતું હોય. કોઈ એમ વિચાર કરતો હોય કે આપણા જમાતમાં હવે બધી મજલિસ જે છે ફ્રાન્સેમાં થશે. કોઈ એમ કહેતું હોય કે આયતુલ્લાહ સિસ્તાની આવીને આપણે ત્યાં તકરીર કરશે, અરબીમાં થશે. બધાની વાત અલગ અલગ. તો હવે આમાં કરવું શું? તો કે બહેતર છે કે આપણી જેવી હાલત છે એ બરાબર છે. નહીં, અગર ઇન્સાન જ્યારે એમ વિચાર કરવા લાગે કે આપણે શાંશમાં નથી જોતું અને જે હાલે છે એ હાલવા દ્યો, તો પછી એ ઇન્સાન પોતાની જગ્યા ઉપર ઊભો નહીં રહે, બલકે એ ડાઉન થવા લાગશે, એનો દરજ્જો નીચે પડવા લાગશે. કોણ કહે છે? હું નથી કહેતો. ખુદાવંદી આલમ કુરાન મજીદમાં ઇરશાદ ફરમાવે છે સૂરહ તીનમાં, લકદ ખલકનલ ઇન્સાન ફી અહસન તકવીમ, કે અમે ઇન્સાનને બહેતરીન શકલો સુરતમાં પેદા કર્યો. થુમ્મા રદદનાહુ ફી અસફલ સાફિલીન, પછી એને પસ્તરીન દરજ્જામાં ફેંકી દીધો, સિવાય ઈ લોકો કે જે ઈમાન અને અમલ સાલેહ કરે છે. એક ઇન્સાન શકલો સુરતમાં બહેતરીન રીતે પેદા કર્યો, હવે ઈમાન અને અમલની સાથે આગળ વધે છે તો એની હાલત બદલાઈને આગળ વધશે. અગર નથી ઈમાન અને અમલનો સહારો લેતો તો પછી એની પરિસ્થિતિ ડાઉન થવાની, નીચે પડવાની શરૂ થઈ જશે. લુકમાન હકીમ પણ પોતાના દીકરાને આ વાત બયાન કરે છે. અરે મારા દીકરા, યાદ રાખ, કોશિશ કર કે તારો આજનો દિવસ ગઈકાલના દિવસ કરતા સારો હોવો જોઈએ અને આવતીકાલનો દિવસ આજના દિવસ કરતા વધારે સારો હોવો જોઈએ. અને અગર જો તારા બે દિવસ એક સરખા થયા તો તું નુકસાનમાં છે, અને અગર જો આજનો દિવસ ગઈકાલના દિવસ કરતા ખરાબ રહ્યો તો તું મલઉન છે, તારા ઉપર લાનત આવી પડશે. હવે વિચાર કરીએ, એક લુકમાને હકીમ પોતાના દીકરાને શાંજમાં માટે કેટલી ભલામણ કરે છે કે તારે શાંજમાં કરવાનો છે, તારે હર હંમેશ એક કદમ આગળ વધી અને સારામાં સારું બનવું છે, બનવું જોઈએ. પણ શાંજમાં ઈ નથી કે આપણને રોજ બકરા ને કુકડા ને ગાય ને બળદ મળે. આ દુનિયાની શાંજમાં દરેક ઇન્સાન કોશિશ કરતો હોય છે કે મારી હાલત સારી થાય, પરંતુ હકીકી શાંજમાં ક્યાં જોઈએ આપણને? એ બધા કોન્સેપ્ટ જે આપણા મગજમાં છે એ એક પ્લેટફોર્મ ઉપર આવી શકે છે અગર જો આપણે સુન્નતે ઇબ્રાહિમ અલૈહિ સલાતુ વસ્સલામને જોઈ લઈએ. જનાબે ઇબ્રાહિમની સુન્નતમાં તો આ ઈદ મનાવવામાં આવે છે ને એની યાદમાં. જનાબે ઇબ્રાહિમ હર હંમેશ કોશિશ ઈ કરતા કે શાંજમામાં મારી હાલત જે છે એના કરતા વધારે હાલત સારી થાય. એટલે શું કે મારો રુતબો જે અલ્લાહની નજદીક છે એમાં વધારો થાય, હું અલ્લાહની ઓર નજદીક જાઉં. ખુદાવંદી આલમ હવે હુકમ આપે છે, તારા બાયડી છોકરાને એવી જગ્યાએ મૂકી આવ કે જ્યાં રણ હોય, કાંઈ ઉગતું ના હોય, મક્કા જેવી જમીન કે જ્યાં પહેલા કાંઈ નહોતું ત્યાં મૂકી આવે છે અને એના ઉપર સબ્ર કરે છે. શું કામ? કારણ કે હું અલ્લાહની નજદીક બહેતર બની જાઉં. મોટા થઈ ગયા ઇસ્માઇલ, ખાને કાબા બનાવ્યો, હવે કહે છે કે કુરબાની કરો. એ ઇસ્માઇલની કુરબાની માટે તૈયાર થઈ જાય છે. શું કામ? કે મારી હાલત અલ્લાહની બારગાહમાં સારી થાય, હું અલ્લાહથી ઓર નજદીક થાઉં. જ્યારે છરી ગળા ઉપર રાખી દેવાની વાત આવી, ખુદાવંદી આલમ એક ઘેંટો મોકલાવે છે અને કહે છે કે બસ. ત્યાં હઝરત ઇબ્રાહિમ નારાજ થઈ જાય છે કે ખુદાયા, મને તો આ દીકરાને કુરબાન કરી અને એના ઉપર સબ્ર કરવું હતું કે જેથી તારી બારગાહમાં ઓર નજદીક થઈ શકું. હવે મને એ સબ્રનો સવાબ નહીં મળે કારણ કે તમે દુંબો મોકલી દીધો. ખુદા કહે છે કે નહીં, તને સબ્રનો સવાબ જોતો હોય તો હુસૈન ઇબ્ને અલીની શહાદત ઉપર તમે સબ્ર કરો, તમને ઇસ્માઇલની કુરબાની ઉપર સબ્ર કર્યા જેટલો સવાબ મળી જશે.
કહેવાનો મકસદ એ છે કે આપણે જે શાંજમાં હકીકતમાં જોવે છે આપણી સમાજમાં, આપણા કૌમમાં, એ કંઈક બીજું છે. એ શું છે? તો કે આપણા ઈમાન અને અમલની હાલત સારી થાય. અગર જો ઈમાન અને અમલની હાલત સારી થઈ ગઈ તો આપણી જે કાંઈ બેઝોય છે, આપણા મગજમાં જે પણ શાંજમાનો કોન્સેપ્ટ છે, એ બધું આ ઈમાન અને અમલમાં આવી જશે. અગર ઈમાન અને અમલ હશે તો ઇન્સાનને બધું મળી જશે જે ઇન્સાનને જોઈએ છે. પરંતુ હું ખાલી વિચાર કરું કે પ્રમુખ સાહેબ અને એના કમિટી મેમ્બરો સાંજમાં લઈ આવે અને હું બેઠો રહું તો કોઈ દિવસ સાંજમાં નહીં આવે. હમણાં દેબા ચાલતી હતી ગ્રુપમાં, તો મને લાગે ઝહીરભાઈ જ મોકલેલું. પૂછવામાં આવ્યું સાંજમાં કોને ખપે છે? બધાએ આંગળી ઊંચી કરી. પછી પૂછવામાં આવે છે કોણ સાંજે થવા તૈયાર છે? કોઈ નહીં. સાંજમાં માટે જરૂરી છે કે બધાએ મહેનત કરવાની છે. એમાં સૌથી પહેલી શરૂઆત જે છે એ પોતાના નફ્સથી કરવાની છે. એમાં શું કરવું પડશે? તો કે મારે સાંજમાં માટે મારે પોતાને બદલાવવું પડશે. મારે જોવું પડશે કે મારી હાલતમાં, મારી આદતોમાં કઈ આદત મારી સારી છે, કઈ ખરાબ છે, ક્યાં હું આળસ કરી જાઉં છું, ક્યાં હું આળસ નથી કરતો. જ્યાં મારી હાલત સારી છે એને ઓર વધારે સારી કરવા તરફ આગળ વધું, જે મારી ખરાબ આદતો છે એને હું મૂકવા કોશિશ કરું. ખુદાવંદી આલમ પણ કુરાન મજીદમાં ઇરશાદ ફરમાવે છે, યા અય્યુહલ્લઝીના આમનુ લીમા તકૂલુના મા લા તફઅલૂન. મને બોલતા તો બહુ સારું સારું આવડે છે, પણ અમલના મેદાનમાં જ્યારે વાત આવે છે તો હું એ કરતો નથી. ખુદાવંદી આલમ ઈ જ આયતમાં બયાન કરે છે, ખુદાવંદી આલમને સૌથી વધારે નાપસંદ વસ્તુ છે તો ઈ વસ્તુ છે કે આપણે જે બોલીએ છીએ પણ કરતા નથી. મને અગર જો શાંજમાં ખપે છે મારા સમાજમાં, તો મારે સીરત અહલે બૈત અલૈહિમુસ્સલામ ઉપર વધારે ભાર દેવો પડશે. મારે અગર જો શાંજમાં જોવે છે તો મારા અખલાક અહલે બૈત અલૈહિમુસ્સલામના અખલાકનું પ્રતિબિંબ હોવું જોઈએ, એનો પડછાયો હોવો જોઈએ, એનો રિફ્લેક્શન હોવું જોઈએ. બીજી વસ્તુ જે જરૂરી છે આ શાંજમા માટે કે જેણે બધાએ કરવાનું છે એ છે કુરબાની. એમ નથી કે મેં પાંચ લાખ દસ લાખનો બકરો લાવીને કાપી નાખ્યો, કુરબાની કરી નાખી, જમાતમાં ગોશ્ત આપી દીધો અને કીધું કે મેં કુરબાની કરી નાખી. અહીંયા એ કુરબાનીની વાત છે કે નહીં? એક સલાત પડે મોહમ્મદ વાલે મોહમ્મદ પર.
કુરબાની કઈ વસ્તુની આપવાની છે? તો કે શાંજમા માટે દરેક ઇન્સાને કંઈક ને કંઈક કુરબાની દેવી જરૂરી છે. કુરબાનીને શું કહો છો? સેક્રિફાઈસ. સેક્રિફાઈસની જરૂર છે. ઘણી વખત મારા પાસે પૈસા હોય તો મારે પૈસા દેવાની જરૂર છે. હું એમ ના વિચારી શકું કે કે પૈસાવાળા તો દઈ દેશે, મને શું દેવાની જરૂર છે? નહીં, મારે અગર જો મારી જિંદગીમાં શાંજમાં લાવવું છે, મને મારા સમાજમાં શાંજમાં લાવવું છે, તો હું બીજા તરફ વિચાર કરવા પહેલા હું મારી તરફ વિચાર કરું કે આ શાંજમાં લાવવામાં મારો કેટલો ફાળો છે. પૈસા, સહકાર, સાથ, એ ઉપરાંત કુરબાનીમાં જે છે મારો આરામને હું મૂકું, મારી મજાને હું મૂકું, ત્યારે મારા સમાજમાં એક શાંજમાં આવી શકશે. ત્રીજી વસ્તુ જે આ શાંજમા માટે જરૂરી છે એ છે સબ્ર. એક સમાજમાં છું તો એમ નથી કે જે મારો કોન્સેપ્ટ છે એ એક કલાક એક દિવસમાં થઈ જવો જોઈએ. નહીં, દરેક કામનો એક ખાસ મોકો હોય છે, એક ખાસ મકામ હોય છે, એના ઇંતજારમાં રહેવું પડશે, એના માટે સબ્ર રાખવી પડશે. અગર જો હું ઉતાવળો થાવ કે મારે શાંજમાં જોવે છે અત્યારે જમાનાના ઇમામ હઝરત મહેદી અજ્જલલ્લાહુ તઆલા ફરજહુ શરીફનો ઝુહૂર થઈ જાય, તો એમ કોઈ દિવસ ઉતાવળ કરવાથી નથી થવાનું. સલવત પડી છે તો વાંધો નહીં. હદીસમાં છે કે જે ઇમામના ઝુહૂર માટે ઉતાવળ કરે છે એ ઇન્સાન હલાક થયો. જે સબ્ર સાથે નેક અમાલ અને ઈમાન રાખે છે એ ઇન્સાન કામયાબ થશે. એવી જ હાલત અહીંયા છે. મારે શાંજમાં જોવે છે તો ધીરે ધીરે બદલાવ આવશે, મોકો આપવો પડશે, સાથ આપવો પડશે, સહકાર આપવો પડશે, ત્યારે આપણા સમાજમાં શાંજમાં આવી શકશે. ચોથી વસ્તુ જે આપણા સમાજમાં જરૂરી છે શાંજમાં લાવવા માટે એ છે કે મારે મોટું મન રાખવું પડશે, મારા દિલને દરિયા દિલ બનાવવો પડશે. અગર જો એક નાની એવી ખામીના હિસાબે અગર જો હું પરેશાન થઈ અને લડાઈ ને ફસાદ અને ઝઘડા કરવા બેસી શકું તો કોઈ દિવસ મને પ્યોર સમાજ નહીં મળે. મને કોઈ દિવસ એક ઉચ્ચ સમાજ, એક ડેવલપ થયેલો સમાજ મને નસીબ નહીં થાય, કારણ કે હું પણ એ સમાજનો હિસ્સો છું. મારે મન મોટું રાખવું પડશે. હઝરતે મૂસા અલૈહિસ્સલામ બની ઇસરાઈલની હિદાયત માટે જાય છે, ફિરૌનને સમજાવવા માટે જાય છે, તો અલ્લાહની બારગાહથી દુઆ ઈ જ કરે છે, રબ્બી શ્રહ લી સદરી વ યસ્સિર લી અમરી. ખુદાયા તું મારા મનને મોટું રાખ, જરાક સહન શક્તિ રાખતા શીખીએ. રસૂલે ખુદા અરબના જાહિલ જમાનામાં અરબાઓ વચ્ચે રસૂલે ખુદાને મોકલે છે, તો ખુદા પણ કહે છે, અલમ નશરહ લક સદરક, શું અમે તારા મનને વિશાળ નહોતું કર્યું? મોટું મન બહુ જરૂરી છે. ખેર, પાંચમી વસ્તુ ખાસ પ્રમુખ સાહેબ તમને પણ કોન્સર્ન થાય છે આ વસ્તુ, એ છે કે સમાજમાંથી બદગુમાનીને દૂર કરવી. ઘણી વખત એવું થાય છે, પ્રમુખ, એના કમિટી મેમ્બર અથવા તો એક સમાજ સેવકો કામ કરતા હોય છે, એના પ્રત્યે માણસોની બદગુમાની પેદા થાય. હવે અગર જો આ બદગુમાની બાકી રહી ગઈ તો પછી એ સમાજમાં કોઈ આગળ કામ નહીં કરી શકે. એ માટે ઇમામ અલી ઇબ્ને અબી તાલિબ અલૈહિ સલાતુ વસ્સલામ માલિક માલિકે અશ્તરને આ વાત બયાન કરે છે કે અય માલિકે અશ્તર, જ્યારે તારી કૌમમાં, કારણ કે માલિકે અશ્તરને એક ગામના ગવર્નર બનાવીને મોકલતા હતા ત્યારે આ બધી નસીહતો કરે છે, એમાં આ નસીહત છે કે અય માલિકે અશ્તર, જ્યારે તારી કૌમ તારા પ્રત્યે બદગુમાન થઈ જાય અને તારા સારા કરેલા કામ વિશે એ લોકો એમ વિચાર કરવા લાગે કે તમે જુલ્મ કરો છો, તો ત્યારે તમારા ઉપર જરૂરી છે કે તમે એ લોકોને લોજિક દલીલથી સ્પષ્ટ સારા એવા શબ્દોમાં તમે એને સમજાવવા કોશિશ કરો અને તમે બયાન કરો કે તમે શું કરી રહ્યા છો. અગર તમે ત્યાં ખામોશ બેઠશો તો આ બદગુમાની ફેલાતી રહેશે અને આપસમાં ઇખ્તિલાફ રહેશે. પણ તમે જ્યારે આ દલીલ પેશ કરશો ને ત્યારે શું થશે? બદગુમાની હટી જશે, સમાજમાં ઇન્સાફ આવશે, મોહબ્બત આવશે અને દોસ્તી આવશે અને આપણો સમાજ જે હાલતમાંથી નીકળી અને બહેતરીન શાંજમાં થકી એક સારા એવા સમાજમાં રૂપાંતર પામશે. અલ્લાહની બારગાહમાં દુઆ કરીએ, પરવરદિગારા બેહક મોહમ્મદ વ આલે મોહમ્મદ અમને અહલે બૈત અલૈહિમુસ્સલામની સીરત ઉપર ચાલી અમારા સમાજને બહેતરીન સમાજ બનાવવાની તૌફીકાત નસીબ ફરમા. ખુદાયા બેહક મોહમ્મદ વ આલે મોહમ્મદ અમારા ગુનાહને કબીરા સગીરાને માફ ફરમા, અમારી મુશ્કેલાતોને આસાન ફરમા, અમારા રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા. ખુદાયા જે બેરોજગાર છે ખુદા એને રિઝ્ક વાસે ઇનાયત ફરમા. ખુદાયા બેહક મોહમ્મદ વ બેહક મોહમ્મદ વ આલે મોહમ્મદ જે લા ઔલાદ છે એને ઔલાદ સાલેહ નસીબ ફરમા. ખુદા બેહક મોહમ્મદ વ આલે મોહમ્મદ દુશ્મનાન ઇસ્લામ અને જે લોકો પણ કિડનેપિંગનું કામ કરી રહ્યા છે ખુદા એ લોકોને નિસ્તનાબૂદ ફરમા. હઝરત આયતુલ્લાહ સિસ્તાની અને દીગર મરાજીઓને સેહત વ સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા. ઇમામ ઝમાના અલૈહિ ઇસ્લામના ઝુહૂરમાં જલ્દી જલ્દ તાજીલ ફરમા અને અમોને અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ અલીમ.